Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરના ન્યૂ બસ પોર્ટ પર ગૃહસ્થના દાગીના પડાવી લેવાનો નાકામ પ્રયાસ. અજાણ્યા ગઠિયાએ ગૃહસ્થ પર મેલું નાખી કરવામાં આવેલો લૂંટનો પ્રયાસ. બેંક ખાતેદારની સજાગતાથી થયો નિષ્ફળ પ્રયાસ. અઢી મહિના અગાઉ થયેલી લૂંટનો ભેદ ઉકેલવામાં એલસીબી પોલીસને મળી સફળતા. લૂંટમાં ગયેલી ગાડી સાથે બે શખ્સોની કરાઈ અટકાયત. એકત્રીસમી ડિસેમ્બર પહેલા બનાસકાંઠા જિલ્લાની સરહદો કરાઈ સીલ. તમામ સરહદો પર પોલીસ ઇન્સ્પેક્ટર સાથેની ટીમ બ્રેથ એનેલાઇઝર સાથે રહેશે તૈનાત. સરહદી નેના વાઘોડિયા પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી કેન્દ્રોની સહાય માટે પહોંચી બનાસ ડેરીની ટીમ. કડકડતી ઠંડીમાં બાળકોને અપાઈ સ્વેટર રૂપી હૂંફ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાલનપુરમાં અવારનવાર ચીલઝડપ તેમજ દરદાગીના સીરવી લેવાની ઘટનાઓ વચ્ચે ન્યૂ બસ પોર્ટ પર બેંકમાં સોના ચાંદીના દાગીના મૂકવા આવેલ એક ગૃહસ્થના દાગીના પડાવી લેવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં અજાણ્યા ગઠિયાએ ગૃહસ્થ પર મેલો નાખ્યો હતો, જેને લઈ કોઈ અજુગતું થવાનો અહેસાસ થતાં ગૃહસ્થ સીધા બેંકમાં પહોંચી જતા તેમના દાગીના બચી ગયા હતા.
પાલનપુરમાં ન્યૂ બસ પોર્ટ ખાતે આવેલ મર્કેન્ટાઇલ બેંકમાં એક ખાતેદાર તેમના વીસ લાખની વધુની કિંમતના સોના ચાંદીના દાગીના લોકરમાં મૂકવા આવ્યા હતા, જ્યાં આ ગૃહસ્થ બેંક આગળ ઊભા હતા. દરમિયાન એક અજાણ્યો યુવક આવીને તેમને કહેલ કે તમારા પૈસા પડી ગયા છે, જેને લઈ ગૃહસ્થે કહેલ કે પૈસા મારા નથી. જે બાદ બીજો યુવક આવીને આ ગૃહસ્થ પાસે દાગીના ભરેલ થેલી પડાવી લેવા તેમની જાણ બહાર તેમના શર્ટ પર મેલું નાખી જતો રહ્યો હતો. ત્યારબાદ અન્ય એક યુવકે આવીને કહેલ કે તમારા શર્ટ પર કંઈક પડ્યું છે, જેને લઈ ગૃહસ્થને શંકા જતા તેઓ બેંકમાં જઈ શર્ટ ઉતારી દાગીના લોકરમાં મૂકી દેતા તેમના દાગીના બચી ગયા છે. જો કે આ ગઠિયા બેંક બહાર તેમની ગાડીમાંથી એક બેગ ઉઠાવીને તેમાં રહેલ વીસેક હજાર લઈ ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ગુરુવારે મોડી રાત્રે દેશના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહનું અવસાન થયા બાદ સમગ્ર દેશમાં આઘાતનો માહોલ છે અને આજે તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જેને લઈ આ મહાન વિભૂતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજના દિવસે રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય શોકની જાહેરાત થયા બાદ રાષ્ટ્રધ્વજને અડધી કાઠીએ ફરકાવવામાં આવતા હોય છે, પરંતુ ડીસામાં પાલિકા રાષ્ટ્રીય શોકનું પાલન કરવાથી દૂર રહી છે. ડીસા શહેરના સાંઈબાબા સર્કલ નજીક આજે દિવસભર ધ્વજ ફરકતો નજરે પડ્યો હતો. દેશના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં ડીસા નગરપાલિકા જાણે દરકાર ન લીધી હોય તેવું આજે જોવા મળ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર નવનિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાત એબીવીપી દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલી અલગ અલગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવનિર્માણ આંદોલન વિશે માહિતી મેળવી શકે અને વિદ્યાર્થીના આંદોલનની તાકાત અંગે માહિતગાર કરવા એબીવીપી દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે યાત્રા ડીસા આવી પહોંચતા ડીસાના કોલેજમાં યાત્રાનું સ્વાગત તેમજ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનના પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં છાત્ર શક્તિ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે યાત્રા આજરોજ ડીસા કોલેજ પરિસરમાં આવી પહોંચી હતી. એબીવીપીના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવનિર્માણ આંદોલન વિશે વિસ્તૃત સમજ અપાઈ હતી, તેમજ નવનિર્માણ આંદોલનની ઉત્પત્તિ અંગેનો અહેવાલ નવયુવાન વિદ્યાર્થીઓ સામે વ્યક્ત કરાયો હતો. આંદોલનના શહીદો અંગે વાત સાંભળીને યુવા તરુણાઈ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે એબીવીપીના પ્રદેશ સંગઠન મંત્રી અંકિત નાઈ, અધ્યક્ષ શર્મા, જયદીપભાઈ પંચાલ, વિક્રમ જોશી, ચિરાગ ગોસ્વામી, વિશાલ બારોટ, જયેશભાઈ મોદી સહિત એબીવીપીના અલગ અલગ વિભાગના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડીસાની અંદર ડીએનપી કોલેજ ખાતે જે નવનિર્માણ યાત્રા સમગ્ર ગુજરાતની અંદર ત્રણ નગરથી નીકળવામાં આવી છે, જે મોરબી, કર્ણાવતી અને સુરત મહાનગરથી આ ત્રણેય યાત્રા સમગ્ર ગુજરાતના કોલેજ, સ્કૂલ અને હોસ્ટેલો અને યુનિવર્સિટીઓમાં આ રથ જશે અને છાત્ર શક્તિ આનું સ્વાગત કરશે. આ રથ પચા જે નવનિર્માણ આંદોલનના પચાસમા વર્ષની ઉજવણી, જેની અંદર યુવાનોની અને વિદ્યાર્થીઓની મહત્ત્વની ભૂમિકા રહી હતી, તેને લઈને પચાસ વર્ષે ફરીથના વિદ્યાર્થીઓ વચ્ચે આ રથ લઈને જે વિદ્યાર્થી પરિષદનો જે જૂનો ઇતિહાસ છે આ નવનિર્માણ આંદોલનને લઈને, અને આગામી સમયમાં પણ વિદ્યાર્થી પરિષદ જે પણ સ્કૂલ, કોલેજ અને હોસ્ટેલોના જે પ્રશ્ન આવવાના છે એના સાથે વિદ્યાર્થીઓને સાચી માહિતી આપશે અને આવનારા સમયમાં પણ ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદના અલગ અલગ કાર્યક્રમ રહેશે. આ રથ સમગ્ર ગુજરાતની અંદર સાડા ત્રણ હજાર કિલોમીટરથી વધુ પરિભ્રમણ કરીને કર્ણાવતી ખાતે છ જાન્યુઆરી બે હજાર પચીસે ત્યાં એ રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશનું અધિવેશન છે, તો એ અધિવેશનની અંદર સમગ્ર ગુજરાતમાંથી છાત્ર શક્તિ આવશે અને આ ત્રણેય રથોનું ત્યાં કર્ણાવતી મહાનગર ખાતે સ્વાગત કરવામાં આવશે. આ હેતુ એ છે કે વિદ્યાર્થીઓને કે પચાસ વર્ષ જે પહેલાં જે સંઘર્ષ હતો, જે આંદોલન કર્યા હતા, જે યુવાનો અને વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી પરિષદે મોટી લીડ લીધી હતી, એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર આ રથનું આયોજન કરવામાં આવ્યું છે.
શિયાળાની શરૂઆત થતાં જ અજાણ્યા ચોર તસ્કરો ડંકેત સક્રિય થઈ જતા હોય છે. લાગ જોઈ જ્યાં લોકોની હિલચાલ ઓછી જણાય ત્યાં ખાતર પાડી ફરાર થઈ જાય છે. સુઈગામ તાલુકાના મોરવાડા ગામમાં રબારીવાસમાં આવેલ ગામ ગોગા તરીકે પ્રખ્યાત ગોગા મહારાજના મંદિરે ગુરુવારની રાત્રિના સમયે અજાણ્યા ચોર ઈસમો મંદિરનો હાલગરો તોડી મંદિર અંદર રહેલા ગોગા મહારાજની ચાંદીની આશરે અગિયાર કિલો વજનની ગોગા મહારાજની ફેણ, બે મોટા છત્તર, પચાસ નાના મોટા ગોગા મહારાજની ચાંદીની ફેણ, એક ત્રણ તોલાનો સોનાનો દોરો મળી કુલ તેર કિલો ચાંદી અને ત્રણ તોલા સોનું મળી અંદાજિત એક લાખ સિત્તેર હજારની ચોરી થતાં ગામમાં ચકચાર મચી ગઈ છે. આ અંગે સુઈગામ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવતા પોલીસે ડોગ સ્ક્વોડ બોલાવી તપાસ હાથ ધરી છે. આ બનાવની પ્રાપ્ત માહિતી મુજબ મોરવાડા ગામના રબારીવાસમાં આવેલ ગામ ગોગા તરીકે જાણીતા ગોગા મહારાજના મંદિરે દરરોજ પૂજા કરતા વાઘાભાઈ રબારી, જેમનું ઘર મંદિર નજીક જ છે, શુક્રવારે સવારે મંદિરે પૂજા કરવા ગયેલા તે સમયે મંદિરના દરવાજા ખુલ્લા હતા અને હાલગરો તૂટેલો હતો. તે જોઈ તેમણે આજુબાજુમાંથી બોલાવી કંઈક અજુગતું બન્યું હોવાની જાણ કરી હતી. દિયોદરના ગોલવી ગામે આવેલ ગોળિયા પ્રાથમિક શાળાના બાળકોને બૂટનું વિતરણ કરાયું હતું.
બનાસકાંઠા જિલ્લામાં ધીરે ધીરે ગુલાબી ઠંડીનો અહેસાસ વર્તાઈ રહ્યો છે અને લોકો કડકડતી ઠંડીથી રક્ષણ મેળવવા માટે લોકો ગરમ કપડાં અને બૂટનો ઉપયોગ કરી રહ્યા છે. જો કે બીજી તરફ સેવાભાવી લોકો પણ શિયાળાની ઋતુમાં ઉદાર સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આજે દિયોદર તાલુકાના એક સેવાભાવી વ્યક્તિએ તાલુકા મથકના ગોલવી ગોળિયા ગામે આવેલી પ્રાથમિક શાળામાં અને ઈશ્વરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને બૂટનું વિતરણ કર્યું હતું. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. અઢી મહિના અગાઉ થયેલી લૂંટનો ભેદ ઉકેલવામાં એલસીબી પોલીસને મળી સફળતા. લૂંટમાં ગયેલી ગાડી સાથે બે શખ્સોની કરાઈ અટકાયત. એકત્રીસમી ડિસેમ્બર પહેલા બનાસકાંઠા જિલ્લાની સરહદો કરાઈ સીલ. તમામ સરહદો પર પોલીસ ઇન્સ્પેક્ટર સાથેની ટીમ બ્રેથ એનાલાઇઝર સાથે રહેશે તૈનાત. સરહદી નેનાવા ગોડિયા પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી કેન્દ્રોની સહાય માટે પહોંચી બનાસ ડેરીની ટીમ. કડકડતી ઠંડીમાં બાળકોને અપાઈ સ્વેટર રૂપી હૂંફ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે. પાલનપુર તાલુકાના ગોળા પાસે અઢી માસ અગાઉ બે શખ્સોએ છરીની અણીએ ગાડીની લૂંટ કરી હતી, જે ગુનાનો ભેદ ઉકેલાતા એલસીબી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચિત્રાસણી પાસેથી ગાડી સહિત બે ઈસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંબાજી ખાતેથી બે ઈસમો બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઇકો ગાડીમાં બેસી પાલનપુર તાલુકાના ગોળા ગામ પાસે પેશાબ કરવાના બહાને ગાડી રોકાવી હતી. બંને ઈસમોએ ચાલકને છરો બતાવી ગાડી લઈ ત્યાંથી નાસી છૂટ્યા હતા. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસને જાણ થતાં પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં એલસીબી બનાસકાંઠા દ્વારા લૂંટનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી જિલ્લા પોલીસ વડાની દેખરેખ હેઠળ લૂંટેલી ગાડી અમીરગઢ પાલનપુર રૂટ ઉપર હોવાની બાતમી મળી હતી. જે આધારે પોલીસે ચિત્રાસણી પાસે લૂંટ થયેલ ગાડીની વોચ રાખી હતી. જે ગાડી આવતા જ પોલીસે તેને ચાલક સહિત ઝડપી પાડી હતી. જેમાં વડગામ તાલુકાના ઘોરી ગામના ફતેહસિંહ ડાભી, અમીરગઢ તાલુકાના જેથી ગામના દશરથસિંહ ચૌહાણને ઝડપી પાડી ગોળા ગામથી લૂંટ કરેલ ગાડી કબજે કરી પોલીસ આગળની તપાસ હાથ ધરી છે. થરાદ ખાતે દૂધ શીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી જે ફોરલેન નવીન બનાવવામાં આવ્યો છે, તેમાં તેની આજુબાજુ થરાદ ગામતળના જૂના રસ્તા બંધ થઈ જતા વીસથી વધુ સોસાયટીઓની અવરજવર બંધ થઈ ગઈ છે, જેને લઈ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જેને લઈને થરાદના આંબાભાઈ સોલંકી, માંગીલાલ પટેલ, પથુસિંહ રાજપૂત, તુલસીભાઈ ધુમડા, ભીખાલાલ પટેલ, બચ્ચુસા બાનવા, મેવાભાઈ રબારી, દશરથ શ્રીમાળી સહિત આગેવાનો અને જાગૃત નાગરિકો ભેગા થઈ અને થરાદ પ્રાંત અધિકારી તુષાર જાનીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં રાજસ્થાનથી કચ્છ તરફ જતો નેશનલ હાઈવે નંબર પંદર થરાદ શહેરને આશરે બે કિલોમીટર સુધી અસર કરે છે. આ હાઈવે પરથી રોજિંદા કામ તેમજ હોસ્પિટલ માટે મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે. હાલમાં નેશનલ હાઈવેને ફોરલેન બનાવવામાં આવ્યો છે, જેની બંને બાજુ જૂના ગામતળના રસ્તા આવેલ છે. તો નેશનલ હાઈવેથી જૂના ગામતળના રસ્તાને જોડવા માટે કેટલાક મુજબ પોઈન્ટ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે.
માર્કેટ યાર્ડ પાણીના ટોકાથી થરાદ દૂધ શીત કેન્દ્ર સુધીમાં જે ફોર લાઇન રોડ બની રહ્યો છે, બહુ સારી વાત છે. પણ એની બાજુમાં જે સર્વિસ રોડો બનાવવામાં આવ્યા છે, જે ગટર બનાવવામાં આવી છે અને સર્વિસ રોડ અને મેઇન રોડની વચ્ચે જે જગ્યા ઓપન જે વધારે ખુલ્લી રાખવામાં આવી છે, એના લીધે સર્વિસ રોડ અને ધંધાવાળાઓનું કનેક્શન ભેગું થઈ ગયું છે, પાર્કિંગની જગ્યા નથી, લોકો હેરાન પરેશાન થાય છે. ચાર રસ્તાથી ત્રણ રસ્તા સુધી આવવા માટે અડધોથી પોણો કલાક લાગે છે. આના માટે તાત્કાલિક ધોરણે જે બીજી જાળી સર્વિસ રોડને અડીને લગાવેલી છે એ જાળી દૂર કરવામાં આવે અને ગામથી જોડતા જે ત્રણ મુખ્ય માર્ગો છે એ ત્રણે ત્રણ માર્ગને ખુલ્લા રાખવામાં આવે, મેઇન રોડથી ટચ કરવામાં આવે ચડવા અને ઉતરવા માટે. આવું અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને પ્રાંત સાહેબને વિનંતી કરી છે કે આમાં અમને કંઈક રસ્તો કાઢી આપો.
ભાભર તાલુકા વાવડી ગામે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ દ્વારા દ્વિતીય અશ્વદોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રથમ દિવસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તેમજ પડોશી રાજસ્થાન જિલ્લામાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવેલ મોટી સંખ્યામાં અશ્વો સાથે માલિકો આવી પહોંચ્યા હતા. આજે પ્રથમ દિવસે અશ્વો દ્વારા નાચ અને અન્ય કુશળ કરતબોની સાથે એક અલગ પ્રકારની સ્ટેન્ડિંગ ચાલવાની હરીફાઈ યોજાઈ હતી, જેમાં અંદાજે પચાસ જેટલા અશ્વોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અશ્વોની સંવર્ધન કઈ રીતે કરવું, અશ્વોની જાળવણી સાથે અશ્વોમાં રહેલ સુસુપ્ત કુશળતાઓને ઉજાગર કરવાનું કામ કરેલ છે. આયોજકો દ્વારા યોજવામાં આવેલા બે દિવસ આ કાર્યક્રમને બિરદાવવા લાયક છે. આવતીકાલે રેવાલ અને પાટીદોડ અશ્વદોડ સ્પર્ધા યોજાશે, જેમાં અલગ અલગ પ્રકારની અશ્વદોડ જોવા મળશે. આજે મોટી સંખ્યામાં અશ્વચાલકો સહિત લોકો આ સ્પર્ધા જોવા માટે ઉમટી પડ્યા હતા.
અમે અમદાવાદથી આવ્યા છીએ. અમારા જોડે આ સેજુ ઘોડી છે, જે સાત વાર વિજેતા થઈ જાય છે અને બી હાલ અહીંયા પણ અમે વાવડી ગામે આવ્યા છીએ, અમદાવાદથી આવ્યા છીએ. અમારી ઘોડી પાકિસ્તાની ડાન્સ કરે છે, પાછળ અલગ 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 ડાન્સ કરે છે, અગલ બગલ કરે છે, બધા વગેરે અલગ અલગ ઘણા ડાન્સ કરે છે.
શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ આયોજિત આજે વાવડી ભાભર તાલુકાનું છે, ત્યાં આગળ બીજા અશ્વનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પણ આપીએ. અને આ અલગ અલગ વિસ્તારમાંથી, એ કચ્છ હોય, કાઠિયાવાડ હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય અને રાજસ્થાનના નજીકના જિલ્લાઓ છે, એમ બંને રાજ્યોના અલગ અલગ રીતે ઘોડાઓ ભાગ લેવા માટે આવ્યા છે. બે દિવસ, ગઈ વખતે એક દિવસનો કાર્યક્રમ હતો, આ વખતે બે દિવસનો કાર્યક્રમ છે. આજે નાચ અને અન્ય કુશળતાઓના કાર્યક્રમો છે, તેની સાથે સાથે આજે એક અલગ પ્રકારની એટલે કે સ્ટેન્ડિંગ જે ચાલવાનું હોય છે એ રીતની પણ હરીફાઈ છે. આજે બે પ્રકારની હરીફાઈઓનું જજિંગ અત્યારે ચાલુ છે. ખૂબ સારી સંખ્યામાં લગભગ પચાસ જેટલા ઘોડાઓએ નાચની હરીફાઈમાં ભાગ લેવો એટલે ખૂબ મોટી વાત છે. હજી એક જ હરીફાઈની વાત કરું છું, આવતીકાલે રેવાળ અને પાટીદોડની હરીફાઈ માટેનો ભાગ લેશે એ જુદા છે, પરંતુ પચાસ જેટલા ઘોડાઓ અહીંયા આવી પહોંચ્યા છે. અત્યારે જજિંગ ચાલુ છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા નાચ અને અન્ય કુશળતાઓના ઘોડાઓ અહીંયા આવ્યા છે. આના પરિણામે ઘોડાનું સંવર્ધન કરવું, ઘોડાની જાળવણી કરવી અને આપણી જે અશ્વની પ્રજાતિ છે એને જાળવણી થાય અને એની રહેલી કુશળતાઓ છે લોકોમાં ખબર પડે, એ અશ્વશક્તિને ઉજાગર કરવાનો આ સંસ્થાનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ અને આજે અહીંયા કામ કરીને જે પ્રકારે અશ્વની કામગીરી છે એને ફરીથી અભિનંદન આપીએ છીએ.
આગામી થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સતર્ક બની છે. પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર થર્ટી ફર્સ્ટને લઈ સુરક્ષામાં વધારો કરાયો છે. પોલીસ દ્વારા દરેક વાહનોને ઝીણવટભરી તપાસ કરી પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જેમાં જિલ્લાના પાંથાવાડા, ખોડા, અમીરગઢ સહિત તમામ ચેકપોસ્ટો પર સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા બ્રેથ એનેલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરાથી તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજસ્થાનને જોડતી બનાસકાંઠાની અતિ સંવેદનશીલ ગણતી અમીરગઢ ચેકપોસ્ટ સહિત જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. આવનારી થર્ટી ફર્સ્ટને લઈને નશીલા પદાર્થો ગુજરાતમાં ન ઘૂસે એ હેતુથી બોર્ડર પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ડીજીપીના આદેશ અનુસાર બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ પર ત્રેવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જેમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સાથે પોલીસ જવાનો અને હોમગાર્ડ ચુસ્તપણે ચોવીસ કલાક વાહન ચેકિંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સાથે આશરે બસો નેવું કિલોમીટર જેટલી લાંબી સરહદ સાથે જોડાયેલો છે. થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટ જાન્યુઆરીને લઈને હંમેશા પોલીસનું ચેકિંગ અહીંયા ખૂબ સઘન રહેતું હોય છે. અમે લોકોએ હાલમાં થર્ટી ફર્સ્ટને લઈ અને માત્ર થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટે નહીં, પરંતુ એની પહેલાં પણ પંદર દિવસ, વીસ દિવસ અગાઉથી જ અમે લોકોએ અમારી ચેકપોસ્ટને મજબૂત કરેલી છે. આ સિવાય બનાસકાંઠાની અંદર આવતા બીજા મહત્વ મહત્વની જે ચેકપોસ્ટો છે ત્યાં પણ અમે પોલીસની સંખ્યામાં વધારો કર્યો છે. એ સિવાય બ્રેથ એનાલાઇઝર આપીને કોઈ પણ આવા તત્વો હોય કે જો એ નશો કરીને નશાની હાલતમાં આવતા હોય તો તમામે તમામ લોકો પકડાઈ શકે એના માટે થઈને વાહન ચેકિંગને બી ઓર સુદૃઢ કરેલું છે. આ સિવાય અમે લોકો એક સરપ્રાઇઝ એલિમેન્ટ રાખેલો છે કે જેમાં નાના નાના ચોર રસ્તાઓ જે છે કે જે અનેક છે, આ અનેક ચેક રસ્તાઓ ઉપર બી અમે લોકો સરપ્રાઇઝ ચેકિંગ ગોઠવેલું છે, જેથી કરીને કોઈ પણ એક જ જગ્યા નહીં પરંતુ ફરતી પોલીસ રહેશે. એલસીબીની તમામ ટીમો, એસઓજીની તમામ ટીમો અને સાથે સાથે નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની પેરોલ ફરલોની સ્કોડ, આની ટીમ, સાથે સાથે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં જે ડિસ્ટાફ હોય છે એ લોકોની અલગ અલગ ટીમો બનાવીને આ તમામ ટીમોને એકસાથે ટાસ્ક આપવામાં આવેલો છે, જેથી કરીને અમારી આ લાસ્ટ ટેન ડેઝની ડ્રાઈવની અંદર મોટા કેસીસ થઈ શકે. હું આપણે જણાવવા માંગીશ કે છેલ્લા વીસ દિવસની અંદર પણ બનાસકાંઠા પોલીસે આઠ જેટલા મોટા કેસીસ કરી અને તમામ લોકોની કમર તોડી છે અને આવા અસંખ્ય લોકોને અમે લોકોએ જેલ ભેગા બી કરેલા છે.
સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. સરહદી નેનાવા ગોડિયા પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી કેન્દ્રોની સહાય માટે પહોંચી બનાસ ડેરીની ટીમ. કડકડતી ઠંડીમાં બાળકોને અપાઈ સ્વેટર રૂપી હૂંફ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે. આજે ધાનેરા તાલુકાના સરહદી નેનાવા ગોડિયા પ્રાથમિક શાળા કે જ્યાં ગરીબ અતિ જરૂરિયાતવાળા બાળકો અભ્યાસ માટે આવે છે, આવા બાળકોની યાદી મેળવી બનાસ ડેરીના ધાનેરા વિભાગના વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરી સાથે સુપરવાઇઝર ભીખાભાઈ ચૌધરી સાથે સ્થાનિક નેનાવા દૂધ મંડળીના મંત્રી પરબતસિંહ દેવડા સરહદી શાળા ખાતે પહોંચ્યા હતા અને નેનાવા ગોડિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને પોતાના હાથે સ્વેટર પહેરાવ્યા હતા. ઠંડી સામે બાળકોને રક્ષણ મળે અને બાળકો શનિવારના રોજ વહેલી સવારે શાળાએ આવતા રહે તેવા ઉદ્દેશ્ય સાથે આજનો દિવસ બનાસ ડેરી પરિવારે બાળકો સાથે વિતાવ્યો હતો. સાથે ગોડિયા પ્રાથમિક શાળા નજીક આવેલ આંગણવાડી કેન્દ્ર કે જ્યાં બાળકો હજુ શિક્ષણની શરૂઆત કરી રહ્યા છે, આવા નાના માસૂમ ભૂલકાઓને રંગબેરંગી સ્વેટર આપી બાળકોના દિલ બનાસ ડેરી પરિવારે જીતી લીધા હતા.
સરહદ પર આવેલ શાળા અને આંગણવાડી કેન્દ્રના બાળકો મદદે આવેલ બનાસ ડેરી પરિવારના શુભ કાર્યની ભારે ભાર પ્રશંસા શાળા પરિવારે કરી હતી.
આજે અમારી શાળા નેનાવા ગોળિયા પ્રાથમિક શાળા, જે બહુ સરહદી વિસ્તાર કહેવાય, જે રાજસ્થાનના બહુ છેલ્લી શાળા છે, અને બનાસ ડેરી પરિવાર તરફથી વિસ્તરણ અધિકારી સાહેબશ્રી તેમજ ડેરીના ગામની બનાસ ડેરીના સહયોગથી આવા અમારા બહુ ગરીબ બાળકો, પછાત બાળકોને સ્વેટરનું વિતરણ કર્યું, તે બદલ મેં શાળા પરિવાર વતી તેમજ અમારી બાજુની આંગણવાડી વતી પણ હું વિતરણ કરનાર દરેક બનાસ ડેરી પરિવારને હું ખૂબ જ ખૂબ જ અભિનંદન આપું છું અને એમને આભાર વ્યક્ત કરું છું.
નામ કહી દો તમારું.
મારું નામ પટેલ પ્રકાશકુમાર પ્રવીણભાઈ, નેનાવા ગોળિયામાં અમારી બોર્ડર વિસ્તારની શાળા છે અને જરૂરિયાતમંદ બાળકોને આજે સ્વેટર વિતરણથી હું પણ ખૂબ જ આનંદિત થયો છું.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુરના ન્યૂ બસ પોર્ટ પર ગૃહસ્થના દાગીના પડાવી લેવાનો નાકામ પ્રયાસ. અજાણ્યા ગઠિયાએ ગૃહસ્થ પર મેલું નાખી કરવામાં આવેલો લૂંટનો પ્રયાસ. બેંક ખાતેદારની સજાગતાથી થયો નિષ્ફળ પ્રયાસ. અઢી મહિના અગાઉ થયેલી લૂંટનો ભેદ ઉકેલવામાં એલસીબી પોલીસને મળી સફળતા. લૂંટમાં ગયેલી ગાડી સાથે બે શખ્સોની કરાઈ અટકાયત. એકત્રીસમી ડિસેમ્બર પહેલા બનાસકાંઠા જિલ્લાની સરહદો કરાઈ સીલ. તમામ સરહદો પર પોલીસ ઇન્સ્પેક્ટર સાથેની ટીમ બ્રેથ એનેલાઇઝર સાથે રહેશે તૈનાત. સરહદી નેનાવા ગોડિયા પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી કેન્દ્રોની સહાય માટે પહોંચી બનાસ ડેરીની ટીમ. કડકડતી ઠંડીમાં બાળકોને અપાઈ સ્વેટર રૂપી હૂંફ. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.